મહિલાઓના વાંધાજનક વીડિયો વેચનારા ત્રણેયને અમદાવાદ લવાશે. પ્રયાગરાજથી યૂટ્યૂબ અને મહારાષ્ટથી ટેલિગ્રામ ચેનલ ચલાવતા મહાકુંભના પણ ફોટા ક્લિક કર્યાની શંકા. ગંદા પાણીની દુર્ગંધથી પચીસ દિવસથી સ્થાનિકો હેરાન. ગોતામાં રેલવે અંડરબ્રિજની કામગીરી સમયે ડ્રેનેજ પાણીની લાઇન તૂટી, રોગચાળો ફેલાય તેવી દહેશત. ગુજરાતનું ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડનું બજેટ, ઘરના ઘર માટેની સબસિડી વધી, નવી નવ મહાનગરપાલિકાના વિકાસ માટે રૂપિયા ત્રેવીસો કરોડની જોગવાઈ, ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર હવે એક લાખની સહાય. ચારની ફેક્ટરીમાં ભીષણ આગ, પંદર કલાક બાદ કાબૂમાં. સુરતના દેલાડ ગામ નજીક મહેક ઇન્ડસ્ટ્રીમાં આગથી ચાલીસ કામદારોનો જીવ તાળવે ચોંટ્યો, ફાયરની બાર ગાડી સ્થળે દોડી ગઈ. મિત્રના નવ વર્ષના દીકરા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય, કપડાં અને ઇયરફોન આપવાની લાલચ આપી મેદાનમાં લઈ ગયો, માતાની ફરિયાદ બાદ આરોપીની ધરપકડ. રેલવે ભરતી કૌભાંડના તાર વડોદરામાં પહોંચ્યા. જ્વેલર્સ ભૂગર્ભમાં રેલવેના પાંચ ઉચ્ચ અધિકારીઓ સહિત છ ની ધરપકડ. નામાંકિત જ્વેલર્સ સામે ફરિયાદ, પાંચ ઉમેદવારો પાસેથી રકમ વસૂલી હતી.